Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 46મો અધ્યાય અને તેની પહેલી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, ઈશ્વર આપણા આશ્રય તથા આપણું સામર્થ્ય છે, સંકટના સમયે તે હાજરા હજૂર મદદગાર છે. અહીંયા ગીત કરતા ઈશ્વરના સંદર્ભમાં એવું કહે છે કે સંકટની પરિસ્થિતિમાં પ્રભુ આપણા માટે એક આશ્રય છે કે જ્યાં આપણે ત્યાં જઈને એ પરિસ્થિતિઓમાં, વિકટ સંજોગોમાં પ્રભુ પાસેથી આપણે આશ્રય મેળવી શકીએ છીએ કે જ્યાં પ્રભુ આપણને પોતાની છત્રછાયા હેઠળ સંભાળે. અને બીજી બાબત તે કહે છે કે સંકટના સમયે તે હાજરા હજુર મદદગાર છે અને એ પરમેશ્વર એવા સમયોમાં આપણું સામર્થ્ય પણ છે. વાલાઓ, ઘણા બધા લોકો જીવનની અંદર જ્યારે તોફાનો કે એવી કોઈક આકસ્મિક સંજોગોવાળી પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે તેઓ નાસીપાસ થઈ જાય છે. તેમનું બળ, તેમની હિંમત ખૂટી જાય છે, એટલા માટે કે તેઓ જગતના બળની અંદર આગળ વધતા હોય છે. પરંતુ જો આપણે ઈશ્વરને પોતાનો સામર્થ્ય બનાવીએ તો આપણે તોફાનોની મધ્યે પણ ઊભા રહી શકીએ છીએ. સંકટના સમયે જોવા જઈએ તો પોતાના લોકો પણ એક સમયે સાથ છોડી દે છે, પરંતુ ઈશ્વર કદી પણ સાથ નથી છોડતા. ઈશ્વર એવા સમયોમાં તેના લોકોની સાથે ઊભા રહે છે. તમે આજનો આ જો વોલપેપર જુઓ તો વોલપેપરની અંદર મોટાભાગે તમે દરિયા કિનારા પર આ પ્રકારની એક દીવાદાંડી જોઈ હશે કે જે તોફાનોમાં, આંધીમાં કે પછી સમુદ્રના મોજા જ્યારે એની પર પછડાય છે ત્યારે એ પરિસ્થિતિઓની અંદર પણ તે દીવાદાંડી ત્યાં ઊભી રહે છે. એ ધ્વસ્ત નથી થતી, એ તોફાનોને ખમે છે. વલાઓ, એટલા માટે કે તે બહુ જ મજબૂત રીતે બાંધવામાં આવેલી હોય છે.
આપણા પરમેશ્વરે આપણને પણ આ સંકટરૂપી જગતની અંદર મૂક્યા છે, પરંતુ જો આપણું બાંધકામ આપણા ઈશ્વરના વચનો પર થયું હશે તો આંધી તોફાનો આપણને પાડી નહીં શકે, આપણને નષ્ટ નહીં કરી શકે. હું એક ભાઈને ઓળખું છું કે જે ભાઈ પોતાના જીવનની અંદર એવા સમસ્યા અને પ્રશ્નો અને મુશ્કેલીઓના સમયોમાંથી પસાર થયા, પરંતુ એવા પ્રશ્નોની મધ્યે પણ તેમણે ઈશ્વરને પોતાના આશ્રય બનાવ્યા. તેમણે એવા કઠિન સમયમાં ઈશ્વરને પોતાનું સામર્થ્ય બનાવીને તે પરિસ્થિતિમાં તેમણે પ્રભુમાં બળ પકડ્યું અને સંકટના સમયે જે ઈશ્વર હાજરા હજૂર મદદગાર છે તેમના પર તેમણે ભરોસો અને આધાર રાખ્યો. ત્યારે વહાલાઓ, એ પરિસ્થિતિઓમાં તેઓ ટકી શક્યા અને પરિસ્થિતિઓમાંથી તેઓ બહાર પણ આવી શક્યા. આજે હું આપને કહેવા માગું છું કે જો તમે પ્રભુને તમારો આશ્રય અને તમારું સામર્થ્ય બનાવશો તો ચોક્કસપણે તમે સ્વર્ગીય સ્થાનોમાંથી સહાયને પ્રાપ્ત કરશો. દાઉદ ગીત કરતા પણ એવું કહે છે કે જ્યારે પ્રભુ મને બીક લાગશે ત્યારે હું તારી પાસે આવીશ. એ ઈશ્વરને પોતાના આશ્રય અને કિલ્લા તરીકે, પોતાના ગઢ તરીકે તે ઓળખાવે છે, કારણ કે દાઉદ જાણતો હતો કે શત્રુ જ્યારે પણ છાવણી કરે ત્યારે પ્રભુના ચરણોમાં જવું, પ્રભુનો આશ્રય લેવો, એ બાબતોમાં હંમેશા વિજય અને સામર્થ્ય પ્રાપ્ત કરાવે છે. અને વહાલાઓ, તમે પણ જો એ રીતે પ્રભુને તમારું સામર્થ્ય બનાવશો, પ્રભુને તમારો આશ્રય કરશો, તો તમે પણ અદ્ભુત વિજય પ્રાપ્ત કરી શકશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. અત્યારે રાત્રે 2:45 વાગે હું પ્રભુનું વચન તમારી મધ્યે વહેંચું છું, ત્યારે મને વિશ્વાસ છે કે આજનું વચન તમારા જીવનને પ્રભુમાં અદ્ભુત બળ અને સામર્થ્ય આપશે. આવો, આજના વચન માટે આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના વચન માટે તમારો આભાર. પ્રભુ, આજે કોઈ એવું વ્યક્તિ કે જે જીવનથી નાસીપાસ થઈ ગયું હોય તો એ તમારા વચનમાં બળ પકડે. પ્રભુ, એ તમારો આશ્રય લે અને પ્રભુ, તમે એમનું સામર્થ્ય બનો અને હાજરા હજૂર મદદગાર બનીને તમે તેમને સંકટની પરિસ્થિતિઓમાંથી બહાર કાઢો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. આમેન. May God bless you. Have a blessed day. Shalom.